આ મારું 500 પાટણ. હા.
કેવા હાથોના મને પૈસા આલ્યા મને.
એ બધું જવા દ્યો. હવે તમે યાર વાન હવે વ્યાજ જોતું નહીં, 15,000 રૂપિયા મૂડી આલ દો એટલે વાત પટ.
લાલ પીળા થઈ ગયા.
અલ્યા લાલ પીળા થાય એવું થયું જ છે ને.
શું થયું?
અલ્યા યાર મોટા ઉપાડે જેઠાલાલ ની ઉઘરણી પટાવા આવ્યો તો ઓયકણ મારી આ ઘંટાએ કોઈ આબરૂ જ રાશી નહીં. અમે કોઈ ઝઘડો કરવા જ્યાં નતા, વ્યવહારમાં કહેતા હતા પણ ઝઘડો તેર્યા કરું કરું કરતા હતા, મારું મારું કરતા હતા. બોલો તમે ટેન્શન ના લ્યો, એમ તો ચેલેન્જ આલીને આવ્યો કુચીટલી ઘણા તમે આ પૈસા રાખી કહો.
જો 8,000 રૂપિયા પગાર આવશે ને એમાંથી અડધા પૈસા હું તમને આલ્યો અને અડધા પૈસા હું રાખ્યો. બોલો મંજૂર હોય તો કહો, નકર આપણે નોકરી આપવું નહીં.
બાજુ આવો, બેસજો.
બેજો
હોવા હોવા
સાહેબ બધું ચશ્મા પહેરી બેઠા.
હોવા હોવા, એ તો સાહેબ હોય એટલે ચશ્મા જ પહેરી હતી.
ઉભા રહેજો, હાલ ના લાગતા બાકી જો
હા હા, ઉતરો હેઠા ઉતરો, હેડો.
આવી ગયું ઓફિસ.
હોવા, ઓફિસ આવી ગઈ.
એ યાર તારી આ તો નવરા બાવળિયા યાર, ઓફિસ તો છે ને.
બસ આવી એ ઓફિસ તાણી.
આરી ઓફિસ એટલે અત્યારે કામ તો ઓફિસ વચ્ચે છે યાર.
ઓવા, તડકામાં તડકામાં હવે તડકામાં તમારા પૈસા ને હવે પૈસા કાઢવાના બાપા.
હા હા પૈસા
હા, આટલા પકડી રાખો લે. અને પૈસા એટલા
હાય.
લેવાના હે એરા પૈસા, બીજા ચિયા પૈસા.
એટલે યાર જેઠાલાલ પૈસા નહીં યાર, હું 12 મહિને ઘેર બેઠો યાર, એ પૈસા નહીં યાર. તમે મને હવે જૂઠું બોલીને લાવી ને,
જૂઠું બોલીને જ લાવવા પડે તને વૈકણ. તું ગોમમાં તો પૈસા આલતો નતો એટલે તને આટલા લાવવો પડે ઉપાડીને.
પણ મારા જોડે પૈસા નહીં યાર. મેં ચો હાલવા ના પાડી ગયો, પૈસા આવશે એટલા જ બસ.
પૈસા કઢાવો લે થઈને તો આ માણસો લાયો, આ ગાડી લાયો, તને વૈકણ લાયો હું.
પૈસા જ નહીં ને યાર, હાલ નોકરી તો જતો નહીં કે પૈસા ભેગા થયા નહીં યાર.
પૈસા નહીં એમ ને?
નહીં.
કશો હતો નહીં, પૈસા ના હોય તો મારા પૈસા જોતા નહીં, પણ હું જે લખણ કરું એ લખણમાં તું સહી કરી અને છૂટો થઈ જા.
એમની કોઈ સહી ના કરે, વાત કરો.
હા તો પૈસા કાઢ, સહી ના કરવી હોય તો.
આ પણ પૈસા હું હાલ દ્યો ને યાર, જાણે મારી નોકરી ચાલુ થાય તાર હું તમને થોડા થોડા કરીને પૈસા પૂરા કરી આલ્યો યાર.
તું હવે તો કેટલા વાયદા કર્યા, એકે દાડો તું પૈસા આલ્યા એમ કેજે.
પૈસા તો પણ 12 મહિને ઘેર બેઠો હોય યાર.
હા તો હું જે લખણ કરું એ લખણમાં સહી કરી દે. લાવો પેલો ચોપડો લાવો અંદરથી.
પણ યાર લખણ શું લ્યા કરવું પડે યાર, તમારા તો 15,000 રૂપિયા જ છી કે.
15,000 તો કોઈ 15,000 મફત નહીં આવતા, સમજ્યો? પકડી રાખો આને અને હાથ આમ રાખો બે.
નહીં નહીં જતો રહું યાર કોઈ.
પૈસા આલવા કે લખણ કરવું કે?
પણ પૈસા તો યાર કીધું જ ખરી યાર તમને કે મને નોકરી મળશે તાણા હું થોડા થોડા કરીને પૈસા આલી દઉં.
તો હવે મારા પૈસા જોતા નહીં, હું આ જે લખણ કરું એ લખણમાં તું સહી કરી દે ખાલી બોલ.
પણ યાર હવે 15,000માં લખણ થોડું હોય યાર.
બધું હોય તું શાંતિ રાખ,
હું લખો એ મને કેજો પેલા.
એ તને સંભળાવવાની જરૂર નહીં હાલ. લે આવો આમાં સહી કરે.
ના, હું એમની સહી નહીં કરું. હું લખ્યું એમ કે પેલા.
તું સહી કર ને.
ના, હું એમની સહી ના કરું. હું લખ્યું છે એ પેલા મને વાંચી સંભળાવો પછી સહી કર્યો યાર.
સહી નહીં કરવી એમ ને?
ના, સહી કરે પણ પેલા વાંચી સંભળાવો.
એ ટાઈગર,
તારે સહી કરવી પડશે. તમે આને પકડી રાખો, હું પેલા તમારા મોટા બોડીગાર્ડ ને બોલાવું, એરો આવીને આને 2-3 વેટાડશે ને એટલે આરે આફૂતરો સહી કરશે.
આ બોસ ચૂપ.
આયરો મને પૈસા આલવાની ના પાડે છે, બરાબર?
એમ કેમ ડોહા પૈસા નહીં આલતા તું હોવાના?
મારા જોડે પૈસા નહીં યાર, 12 મહિને ઘેર બેઠો, પૈસા આવશે એટલે આલ દીયો.
બરાબર, 12 મહિને ઘેર બેઠો એમ?
વાયને જે દાડે મને પૈસા આલ્યા ને એ દાડે મારી નોકરી છૂટી ગઈ યાર.
એ બધું મારે શું જોવાનું?
તો પછી પૈસા હુકમ લેવા પડી તારે? હે,
પણ યાર વ્યાજવા પૈસા લીધા તો યાર મારે જરૂર હતી એટલે. હા બાપા રે, આ પૈસા હાલ દેવાના, હાલ દેવાના, હાલ દેવાના.
તારે પૈસા નહીં આલવાના? બોલ, લા હેડ પૈસા
જો પૈસા આલવા પડશે ને આ લખણ કરીને અમે સહી કરવી પડશે.
બોલ હેડ.
પેલા હું એમની એમ સહી નહીં કરું, પેલા વાંચી સંભળાવો પછી સહી કર્યો.
આ કારો વાંચી સંભળાય, વાંચી સંભળાય.
હા બાપા રે, હા બાપા રે, અરે મરી
બોલ,
એ હોટ
જાઓ.
વાંચવું હો, વાંચવું હો.
આ એમની એમ તો સહી કોઈ ના કરે યાર, કોઈ
કોરા કાગળ ઉપર સહી કરી આલવી પડશે. બોલ, સહી કરવી હે કા તળાવ નજીક પધરાઈ દઉં?
સહી તો પણ હાની કરવાની તો.
લાવ બોલ પેન, લાવ, પકડ બોલ પેન ડોહા. સહી કર,
સહી કરી દે, સહી કરી દે, પછી હું સંભળાવું.
સહી કર, લે સહી કર.
હા, હવે આ હનું લખણ કર્યું ખબર છે તને?
શું લખણ કર્યું?
જો મારી વાત સાંભળ, મારે તારા જોડે 15,000 રૂપિયા લેવાના હતા, બરાબર?
હા, એ તો વ્યવહાર ના યાર.
અને 15,000 નું 9,000 રૂપિયા વ્યાજ, બરાબર? એટલે ટોટલ કેટલા પૈસા થયા? 24,000 રૂપિયા.
હા બરોબર.
એ 24,000 રૂપિયા તારા આલવા પડશે, બરાબર? પછી પેલા કળવાને તે માર્યો, બરાબર? અને કળવાએ પછી પેલા ગોવિંદજીને અને પોપટલાલને કહી દીધું, બરાબર, કે બા પૈસા આલતા નહીં અને મને મારે, બરાબર?
હા,
હવે એ પૈસા નહીં આલતા, એને એવું કહી મને કે પેલા બા જોડે પૈસા કઢાવો પછી અમે પૈસા તમને આલ લે. એટલે એરા પૈસા આલતા નહીં કે તું એ પૈસા આલતો નહીં. એટલે હવે તારા પૈસા તારા આલવા પડશે અને ઈવનના પૈસા તારા આલવા પડશે, એરા નહીં આલી તો.
હું ચોથી આલું યાર એને તો.
હા તો તારા આલવા પડશે, અને તારા ના આલવા હોય તો તારા ઈવના જોડે જવાનું અને ઈવનને કહેવાનું કે પૈસા આલ દો લ્યા જેઠાલાલના.
હા, એ તો યાર હું એને જોણ કર્યો યાર, બીજું શું કરું કયો?
હા તો તારા જોણ કરીને પૈસા કઢાઈ આલવા પડશે. જો એરા પૈસા આલવાનું ના પાડશી તો તારા પૈસા આલવા પડશે. આ લખણ બોલે છે, બરાબર?
હા પણ યાર આ એ બધું ચો મારમાં લખવાનું હતું યાર.
એ તો બધું લખાઈ ગયું. અને જો તું તારા પૈસા કે ઈવના પૈસા નહીં આલે તો પછી હું પોલીસ કેસ કરે. આ તારી સહી થઈ ગઈ છે, તારા પૈસા આલવા પડશે.
હા તે હું મારા પૈસા તો 24,000 રૂપિયા આપી દયો 15 દાડામાં યાર.
તારા આલવા પડશે પૈસા અને પેલા ના તારા આલવા પડશે.
એ તો યાર હવે તમે યાર એન જોડે માગજો કે.
ના, તારા જ માગવા જવું પડશે અને તારા જ પૈસા આલવા પડશે, સમજ્યો હવે?
હા તે હું એને જોણ કર્યો ભાઈ કે જેઠાલાલના પૈસા આપી દ્યો.
હા હા બરોબર. નકા લખણ થઈ ગયું છે, બરાબર ને? તારી સહી થઈ ગઈ છે, તને હલવાઈ ના ખાય.
એટલે યાર પણ યાર એમાં મેં શું કર્યું યાર?
હા તે કર્યું જ છે, આ બધું તારા લીધે જ થયું છે. તે પેલા કડવાના જોણ કરી, કડવાના પૈસા ના આલ્યા અને કડવાએ પછી એ લોકોને કહી દીધું, એટલે ઈવને કડક કરી.
પણ યાર તમને ખબર ના પડી જો યાર, તમે મને પૈસા આલ્યા તાણે એ તો વચ્ચે હતો તો એને લઈને આવવાનું આવતું તું.
અલ્યા તું પૈસા ના આલી તો મારા પછી બધાને લઈને આવવું પડે, સમજ્યો? આ હવાને હું પૈસા આલી અને બોલાયા હી. હવે તમને છે ને પૈસા મળી જાય, અમે ઓને બેહારે ને જોથી ઈકન તમે ઉતારી જો અમને, બરાબર? અને તમે તમારા ઠેકાણે થઈ જો. હાલ
હે બે.
બે જા મોય.
બાપા રે,
પકડ, જવા દો તમે, હેડો.
ઓ બાપા રે, મરી ગયો.
જો મારી વાત સાંભળ, આ તો ખાલી તને હજુ ગાડીમાંથી જ ભય નાખ્યો છે. 15 દાડા ચીડી જો પૈસા નહીં આલી ને તો પોલીસ કેસ કરે. ઈ કણ પોલીસ વાળા મારશે ને તો નોખો, સમજ્યો? એટલે હે ને 15 દાડા પેલા તારા પૈસા આલી દેજે અને પેલા બે જણા જોડે પૈસા હલાવરાઈ દેજે, બાકી તું જ્યો.
કીધું તો ખરી મળી જાય.
હા, નકા લખણ થઈ ગયું છે ને તે સહી કરી છે, કેસ કરી નાખી, સમજ્યો? શું કીધું?
સારું લે, મળી જાય, જાને પછી. મારો ઓળશો મને કે હું તમને નોકરી લઈ જાઉં એમ કરી મારો ઓળશો મને છેતરી ગયો. છેતરી અને સહીઓ કરાવરાઈ અને મારા ઓળશા એ. પણ અરે મારો ઓળશો મારા જોડે 12 મહિનાથી પૈસા માગતો તો, મારા ઘેર અડિયો કરતો તો, તોય આટલું બધું એનું જીગર ચાલ્યું નહીં. આ ઓનું જીગર ચાલ્યું ચોથી. હા, આ મારો ઓળશો આ કડવો રહ્યો ને, કડવો, આ કડવાએ કોણ ભર્યા અને જેઠિયાએ આવું કર્યું મારા હંગાત. નકો આમ તો જેઠિયો 12 મહિનાથી મારા ઘેર ધક્કા ખાતો તો, હું ના પાડતો તો તરત ઘેર જતો રહેતો તો. પણ કડવા, તું કના હમું પડ્યો એ તને ખબર નહીં, તું બાના હમું પડ્યો હી. હવે તું ખોડે હાથ નહીં આવી, તું વર તાણ. હવે તારા ઘેર જ આવું છું. ઓ તારી હળગતામ જી વેડીને કેવું ઊંઝો છે? એ ઉઠ ઉઠ.
ના, ઓ બાપા રે, અલે વસ્તુ ઉઘડવા દે યાર.
યા તારા મનમાં સમજવું લે, તું કના હમું પડે તને ખબર છે?
અલે ઓ બાપા રે, અલે મને માથાના આ ગોડો થઈ ગયો આખું.
પડ્યો પડે પડે કોઈ દાડો હમું પડે? ના, આ દાડા સુધી લે તને કશું બોલતો નહીં એટલે તારા મનમાં સમજવું તું લે.
અલે અલે, પણ મારી વાત સાંભળ, આપણે વાત તો થઈ ગઈ યાર, હવે રહી રહીને હું હો તારો.
અલ્યા આ પૈસા એને માંગતો તો તારે ચો લે, આ કેવા બન આપતું તું? હે,
અલે મારે પૈસા જોતા હતા એટલા આયો તો, અને એ તો આપણે વાત વંડા પટી જીતી. હવે રહી રહીને હું હો તારા.
હા, એ વાત વંડામ પટી ગઈ, પછી જેઠિયાના કોણ ભરાય નથી.
અલે મેં નહીં કોણ ભર્યા, મેં કોણ નહીં ભર્યા.
ઉભો રે, ઉભો રે, તને ના છોડું.
બા યાર, આખું દાડ હાથ ચાલાકી ના કરો, મજા નહીં આવે તો ચોખ્ખી વાત છે યાર. હું દેતો નહીં એટલા વળી.
તું મને મારી
આ ઓ બાપા રે, અલ્યા અલ્યા, ભૂલ થઈ ગઈ, નહીં આવું કોઈ દાડ તાર ઘેર એનું ઉપરાણું લઈને. હવે હું છે?
તે જેઠિયાને ચડાવવા ચમ કરે એમ કે?
અલ્યા ચડાવ કોઈ નહીં કરે યાર મેં.
અલ્યા તે ચડાવવા કર્યા ને એટલા મને એને ચો લઈ ગયો તો તને ખબર છે? ગાડી બિહારીને
ના હોય
તાણા સહીઓ કરાવરાઈ, ગુંડા બોલાયા, આ બધું તારા કારણે થયું.
બા, મને માતાના મેં કોઈ કીધું નહીં આવું યાર. હું તો જેઠાને એમ કહીને આવતો રહ્યો તો કહું 4-5 દાડા રહીને કોક વિચારું, બાકી મેં આવી આઈડિયા નહીં આલી યાર.
એ રહ્યો 12 મહિનાથી મારા જોડે પૈસા માંગતો તો કોઈ દાડો આટલી બધી ગરમી ના કરી ને, અને આ ચમ કરી તું આવ્યો એટલે
અલ્યા બા, સાચું કહું યાર, મારા છોકરાને શોખન મેં આવું નહીં કીધું યાર. ના ના, હું તો છૂટી પડ્યો તો.
તે નહીં કીધું
મેં તો ખાલી એટલું જ કીધું તું કે 4-5 દાડા રહી જો, હું પૈસા કઢાઈ આલું તમને, કોક વિચારવા દ્યો. હવે આ બધું એ ચોહી લાયન કેવી રીતનું કર્યું મને નહીં ખબર યાર.
એવું છે એમ ને?
તાણે યાર હું યાજે વેજે વાત જોણે વગર મંડી પડો યાર, નહીં ઢોલ તે વગાડવા વળજી પડ્યા તા.
એટલે એ રહ્યો મારા ઘેર 12 મહિનાથી એળિયો કરતો હતો બરોબર પૈસા માટે, હું ના પાડતો હતો એટલે એને ઘેર જતો રહેતો હતો. એટલે મને એવું લાગ્યું કે આ કડવો મારા જોડે આવ્યો અને કડવાએ કોક કોણ ભર્યા, તાણા ઓના મગજમાં આવ્યો આઈડિયા આવ્યો.
અલ્યા ભાઈ, મારું કા કોણ ભરવા પડી? માર જે કે આવતી તમને મુઠે કઈ નતો યાદ યાર, પાછળથી વાતો કરતા આ કળવાને આવડતી જ નહીં.
સારું બેસ થાય
હું બેસી યાર, કેવો મારે ને હવે કે બે ઊભા થઈ જો, નહીં બેહું.
બે આને લે કમળો બીજી વેટ આલ્યો. વાય હવે મારી વાત પર ભલે તે કશું ના કીધું બરાબર, લાવજી 15,000 રૂપિયા આલજી, જરૂર છે હેઠ.
હા હા, અલ્યા મારી વાત સાંભળો, મારે જ પૈસાની જરૂર હતી તાન તો એનું ઉપરણું લઈને તમને બોલવા આવ્યો તો.
અત્યારે 15,000 રૂપિયા મારે એના આલવાના, પૈસા કાઢજે તું હેઠ,
અલ્યા નહીં યાર, મારા રૂપિયાની જરૂર હતી તાન તો એનો સાથ આલ્યો તો.
તારા જોડે નહીં પડે એમ.
ના તાણી
હવે શું કરવાનું મારે?
તાણ ભરીકતા ના છું કા દેવો કરો ને હવે માથે ખણો.
અલ્યા તારા બા 15,000 રૂપિયા તો કોઈ ના કહેવાય, હાલ ભર દઉં તાત્કાલિક.
આ તો ભજ્જો કીધાણી ઓય હું કા જોર બતાઈ રહ્યા હો.
પણ પેલા મારા શેઠિયાએ મને ચોકીમાંથી કાઢી મેલ્યો, હું કરું? નકર પૈસા હાલ પટાઈ દઉં, હમણાં મહિનો ના થવા દઉં, તને ખબર છે?
આજે પટાઈ દો યાર જો. અને આવી આવી રીતની વાત પાકી કર્યા વગર આવી રીતે યાર કોઈના ઉપર હુમલો ના કરો, એ તો હું ઊંઝો તો એટલા બાકી પાછો ના પડું.
હવે મારી વાત સાંભળ, પાછો તો મુએ પડે એમ નહીં, પણ હું તને કહી દઉં, જો જેની મેટલ હોય ને એને લેવા દેવા વચ્ચે કોઈ પડવું ના, નકર માર ગાધામાં તૂટી ગયો હોય રાખજે, ઢેચણીએ તારા હાજર નહીં રહી.
અરે પૈસા જોતા હતા એટલા આયો તો યાર.
આ તે ભિખારી તો મારા જોડે ચમ આયો તો માગવા તા કીના જોડી?
અલ્યા તમારી ઉઘરાણી પટી આલો જ ને તાણા એરા કોક સમજવાના હતા, એમને એમ કોઈ ભાઈ નતું સમજવાનું.
એટલે હવે પૈસા જ નહીં, હું ઉઘરાણી પર ઢીખાડા.
તે તમને માર્યા તા ખું?
હવે મારવાની વાત છોડ દે તું.
ગુંડા બોલાયા છે એટલે થોડા રમાડા તો હશે જ તમને, એટલા રે ઉતરી બધી.
રીતો ચડે જ કે ના ચડે?
આ તો એકણ હોમું પડવું તું
મને કોઈ ગુંડા હાથ નહીં અડાડ્યો.
તો જેઠાલાલે મારા
એ જેઠીએ, હા એ જેઠિયા હાથ અડાડ્યો એટલો તો તારા જોડે આવ્યો કે આ દાડા સુધી એટલે 12 મહિનાથી મારા ઘેર હળિયો કરતો તો એનામાં તાકાત નથી હાથ ઉપાડવાની, તાકાત આવી તો થી.
એ ઈવન પૂછો કે તાકાત ચોહી આવી, બાકી આપણા આ વાતથી કોઈ લેવા દેવા નહીં ભાઈ.
આ પણ તને કહી દઉં વચ્ચે પડતો ને નકર મજા નહીં આવે.
નહીં પડું, નહીં પડું, પણ આ હોય મારે વાત થવી ના જુઓ ચોય.
હા હા નહીં કહું બરોબર.
સારું
આ તો તું છૂટી ગયો. જો આ વાતમાં તું હોત ને તો વધારે ખંચેર તને.
ના, હું નહીં આ વાતમાં યાર.
હા રેટ.
લ્યા તારી પૈસા લાલચે હું આના ઘેર ગયો એ મારી મોટા મોટી ભૂલ. આ તો કૂતરાન પઠમ વળજી પડ્યો હો. આવી પછી વાની વાતમાં કોઈ દાડો આપણો હુંકારો ધરવો નહીં, જાવું નહીં. મહેનત કરીને રૂપિયો કમાઈ લેવું. આવી રીતે ઊંઝા ને ઊંઝા મારા વાનું હું નક્કી.
એટલે આ તારી આ વાતમાં તો મારો ઓછો કરવો નહીં. હવે મને છે ને ના હોય તો પેલા પોપટલાલ ના ગોવિંદજી જોડે જવા દે. એ બે એને જઈને કહું કે લે ભાઈ જેઠાલાલ ના પૈસા તમે આપી દો. એરા પૈસા આપી દે ને તો એટલું ટેન્શન ઓછું. મારા પૈસા 15 દાડે આલ્યો તો ચાલશે. જવા દે એને વાત કરું. ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ભાઈ.
આયો, આવો બા.
હો આયા.
કેમ ભૂલા પડ્યા અમારા ઘેર?
હવે ગોવિંદજી ભૂલા તો એ માટે પડ્યા છે કે જેઠાલાલ મારા ઘેર આયા હતા, બરાબર છે?
હા
અને મને ઘેર આવીને એમ કીધું કે તમે ગોવિંદજીને એમ કહેજો કે મારા જોડે પૈસા લઈ ગયા એ તે ચાણા હાલવાના હે.
બા, પૈસા તો મારા જોડે પડ્યા, પણ હાલ જેઠાલાલના પૈસા નહીં આલવાના.
એટલે આ ગોવિંદજી તમારા ગીજામાં પૈસા પડ્યા હોય તો આપી દો ભલામણ. હું લેવા યાર આવું કરો તમે?
બા, આપણા ગામમાં બા રોમુજી નહીં, રોમુજીના છોકરાના લગન છે, કંથાજીના છોકરાના લગન છે, ભરતજીના છોકરાના લગન છે.
ઓવા
ત્રણ ચાર લગન છોકરાના પટી જાય ને પછી શાંતિ પૈસા આલો.
હા,
કોઈ ભાઈ મારા લગનમાં જવા જુઓ તો ભાઈ મારા જુગાર સી રીતે રમવાનું, તાજીન ભાઈ બેહી રહેવાનું, જુગાર રમવા પૈસા ના જોવી.
એટલે એ ગોવિંદજી જન્મો ચમ જતા હોય ભલામણ ખાવા અને જન્મો રાવણું કરવા યાર આ જુગાર રમવા જવાતું છે?
ના, આપણે રાવણું કરવાની જતા, બધા જુગાર રમવા જ જાવ. ડબલ પૈસા ભેળા કરી અને પછી જેને આલવાના એને આલ દેવાના.
અને કદાચ છે હારી ગયા તો
આરી જતા કોઈ નહીં, 2 મહિનાનો વાયદો.
એટલે પણ હાલ દો કે યાર ભલામણ આવું લે કરો યાર. પેલો ધણી મારા ઘેર આવે ના ચાલે.
બા, આ લગન પટી ને પછી પૈસા હાલે, હાલ તો કોઈ નહીં મારા જોડે તો.
એટલે પણ એને મને ઓભળાય ઓભળાય કરે યાર આખો દાડી, એમ થોડું ચાલે.
બા, હાલ ના પાડી દેવાની.
એટલે આ ગોવિંદજી ના ના પડે ભલામણ, પૈસા લઈને બેઠા હાલવા પડી.
ઓહો, અમારી વાત કરો, પણ તમે પૈસા લીધા તમે આલો, પછી અમે આલે. એમને એમ જોઈએ આલે અમે.
પણ યાર મારા તો વાત લેવાના આવી તમારે, અમે તો હાલ દે પૈસા.
પેલા તમે પૈસા આલો પછી અમે આવશું, એમને નહીં આલી લે પૈસા અમે.
એવું છે એમ?
ઓહો
એમ નહીં, તમે પૈસા લાયા તારે મને લઈને ગયા તા એમ કેજો, તે હંગાત હાલવાનું હાટું રાખો તમે.
બા, જેઠાલાલ જોડે મેં પૈસા લીધા વધારે દાડા નહીં થયા, એક મહિનો જ થયો અને તમારા 12 મહિને પૈસા એવન જોડે લેવાના હે, ચમ તમે હાલતા નહીં વન?
પછી તો તમારે મારું તો જોવાના આવે યાર, મારા હાલવા હશી તાલે નકર કોઈ નહીં, તમે તો આપી દો.
આ જેઠાલાલ આ નાના મોણાને ધમકાવી, પણ આ નાના મોણા એમને પૈસા નહીં આલે. તમે આલશો ને તાણા નાના મોણા પૈસા આલશે જેઠાલાલના.
એવું છે એમ ને?
ઓહો
હા રેડો, કશો વાંધો ને ભાઈ, પૈસાનું સેટિંગ કરીને આપણે બધા ભેગા થઈને હાલ આવશે હો.
હા, કશો વાંધો નહીં, તમે પેલા સેટિંગ કરો પછી અમે આલશું.
હારું હો.
એ સારું જો.
પોપટલાલ, એ પોપટલાલ, કઈ જાય લે પોપટલાલ?
એ બા,
ઓહો, આ તો પેલા ઘરમાં નીકળ્યા.
આવો આવો ભાઈ.
ઓ આયા ભાઈ, હવે ચમ આયા તે વસ્તીના પૈસા બતાવીને બેહી રહ્યો છો, આલવાનું નામ નહીં લેતા તમે હો.
ચમ આયા? કુના પૈસા બઠાયા ભાઈ?
ઓહો, જેઠાલાલના પૈસા ચમ આલવાનું નામ નહીં લેતા ભૈયા?
એ તો ભાઈ પૈસા હાલ છું, હાલ નહીં.
એમ ના ચાલે ગયા, જે વાયદા પ્રમાણે પૈસા લીધા હોય વાયદો હાથો ના પડે ભાઈ.
વાયદો હાચો પડે બા, પણ આપણા જોડે આવી તાણી હાલ દે કે એમ નીમ તો ચોહી હાલવા ગયો.
એમ નહીં, તમે વાયદો ના હાચવો અને કદાચ તમારે અર્જન્ટ જરૂર પડી એ કોણ પૈસા છે ભાઈ?
બા એક વાત કહું, પૈસા તો મારા જોડે પડ્યા છે બરોબર.
હા હા તો આપી દો.
પણ મારી વાત તો સાંભળો પેલા.
હા બોલો.
પૈસા પડ્યા પણ મારા હગાવાલે 2-3 જગ્યાએ લગ્ન નહીં બરોબર, એટલે મારે જવું તો પડે.
હા
એ ચોલોય કરવો પડે 1000 1000 રૂપિયા બરોબર. અને અમારા ઘરવાળાના કપડાં લાવીએ બધાના, મારા ટપુડાના, ટપુડાના મમ્મીના બધાના કપડાં લાવીએ એટલે 4-5 હજાર એ જતા રહે, એટલે 10-15 હજાર રૂપિયા ના જોયું ભાઈ.
ઓહો પોપટલાલ, પણ ભલામણ એવા પૈસા તો તમે ભેગા કર્યા હશે કઈ યાર?
એટલા સીજ.
એવું છે એમ?
ઓ અને ઈવન ચો પૈસાની જરૂર હ ભાઈ, એ તો રૂપિયા વાળી પાલટી.
રૂપિયા વાળી પાર્ટી વાત સાચી છે ભાઈ. ઓમ ચું ટાઈમે પૈસા આપી દીધા હોય ને તો કોક દાડો કોમ આવે, એટલે આપી દો.
હા એટલે હું એકલો ટાઈમે પૈસા નહીં હાલતો, તમે નહીં હાલતા? તમે હાલ્યા પૈસા?
માર તો હાલ પૈસા નહીં મારા જોડી.
હા બસ તાણી, તમારા જોડે પૈસા ના હોય તો તમે ના હાલો, તો અમારા જોડે ના હોય તો અમે ચોઈ હાલો. તમે જાણા હાલશો તાણી અમે હાલશો.
એ પોપટલાલ, ભલામણ મેં પૈસા લીધા તો 12 મહિના ઉપર થી યાર, તમે તો હમણાં પૈસા લાયા, 6 મહિના થયા.
હા હજી તો તમારા 12 મહિને પૈસા તમે નહીં હાલ્યા તો ભાઈ મારે તો 100 મહિના થયા, હું કરવા હાલું? તમે જાણા હાલશો તાણી હું પૈસા હાલે, તો સિવાય હું નહીં હાલું પૈસા.
એ પોપટલાલ, ભલા મોણા મારા વાત લેવાનું તો આવી યાર, તમે તમારા પૈસા તો આપી દો.
બા, મારી વાત સાંભળો, એ આપણે પૈસા આલશે ને તાણી ખાઈ. ભલા મને ઈ વાળા જોડી તો ઘણાય પૈસા, એ તો કોઈ ભૂસે મરી હે.
હા, એ તો પૂછે નહીં મરતા, એના જોડે ઘણા પૈસા હે, પણ યાર વ્યવહાર હાચવેલો હોય ને તો સારું.
તમે વ્યવહાર જે દાડે હાચવશો એ દાડે હું એ વ્યવહાર હાચવે. તમે આલશો એ દાડે હું પૈસા આલવા તૈયાર હું.
એ સિવાય નહીં આલો.
નહીં હાલ.
હા હેડો ભાઈ, કશો વાંધો નહીં. એ મારા ઘેર કેવા આયા હતા, હું તમારા ઘેર કેવા આવ્યો હો.
કશો વાંધો નહીં, ચા પીવી હોય તો બેહો.
ના, ચા નહીં પીવી, ઘેર જવું કર.
એ હારું હો.
હા, મારા હોય ને હું કરવું? મારા ઓળખ્યા મારા વાત લઈને બેસી જાય હે. મને એમ કેવા વળગ્યા કે તમે પૈસા આલશો તાણા અમે પૈસા આલશો. હવે ગમે તે કરીને પૈસા કઢાવવા તો પડશે. હા, આ જેઠિયાએ કર્યું ને એવું મને કરવા દે, તાણા પૈસા નીકળશે, એ સિવાય પૈસા નહીં નીકળી. મારા હગાને ફોન કરવા દે. ફટાફટ આવો હોય કણી મત કહું. હલો, હા હગા, હું કરો છો? ક્યાર છો એમ? હવે મારી વાત સાંભળો, તમારા હગાને એક જરૂર પડી છે. હું જરૂર પડી? હવે મારી વાત સાંભળો, મારે 15,000 રૂપિયાની જરૂર છે. ઓવા, આજના આજ જ યાર. એવું છે એમ ને? હા તો સાંભળો મારી વાત, તમે ગાડી લઈને આવો અને તમારા અંગાત એક બીજો મોણો લઈને આવજો અને 15,000 રૂપિયા લેતા આવો. હું જરૂર છે એમ બીજા મોણાની? જરૂર છે યાર, તમે આવો તો ખરા. ગાડી લઈને આવજો, તમે આવજો, તમારા અંગાત એક બીજો મોણો લઈને આવજો અને 15,000 રૂપિયા રોકડા લઈને આવજો. ઓ ઓ ઘેર જ આવો હો. એ હા હા, મેં તો મારા પૈસાનું સેટિંગ કરી દીધું. મારો હગો જેવો તેવો નહીં, અડધી રાતે લાખ રૂપિયાની જરૂર પડે ને તો લાખ રૂપિયા કાઢીને આલે એવો માણસ. એ નહીં, મેં કીધું છે કે હું આવું જ છું, અડધો કલાક કલાકમાં આવી ગયો. હવે ઘેર જવા દે મને.
હગા, એ બા હગા,
એ આવો આવો, એ આવો આય છોકરા.
એ હગા, એવી રીતે હું જરૂર પડી તે એમ કીધું કે પૈસા લેતા આવજો, એક મોણા લેતા આવજો અને ગાડી લઈને આવજો હાલના હાલ માર ઘેર.
હા હગા, એવી આપત્તિ આવીને પડી છે ને, હું વાત કરું કેજો.
ચમ હું આપત્તિ આવીને પડી?
એ હાલ હું તમને નહીં કહું, તમે ગાડીમાં બેહો પછી હું તમને એ વાત નહીં જોણ કરું.
વાહ, એવું એમ?
ઓ વાહ,
ચમ ચોય બહાર જવાનું હો?
ઓ બહાર જ જવાનું છે, પણ પેલા મારી વાત સાંભળો, તમે ખોટું ના લગાડતા હો.
હા,
હાલ ચા પાણી કરવાનો ટાઈમ નહીં આપણા જોડી.
અરે મારા ચા પાણી નહીં કરવા, પણ આ તમારે જે ઉપાધિ આવીને પડી ને એનું સમાધાન કરવું હો.
હા હા, તમારે મને પૂરેપૂરો સાથ આલવો પડશે બે જણાને હો.
ફૂલ સાથ હાલશું, તમે ચિંતા ના કરો. કરવાનું શું હોય એ કહો.
તમે ગાડીમાં બેહો, હું તમને સમજાવી દઉં બધે બધું.
એવું હો?
ઓ ગાડી ચાલુ કરો હેડો ફટાફટ.
લે હડો તા.
હું કહું ઝઘડો કરવાનો?
હા,
ઝઘડો?
એ બધું પછી સમજાવું, હાલ ગાડી બેસી જાઓ બકા.
ના ના, ઝઘડો કરવાનો તો કહેજો, આપણે ઝઘડામાં તો પાછા પડે એવા નહીં.
એટલે યાર તારું શરીર તો જોઈ યાર, હું ઝઘડા કરે
શરીર હો ગમે એવું રહ્યું, બાકી ચાર જણના ભમેડો હોય ને તો એક અંગાત ભમેડીને ભોય નાખું.
એવું છે એમ ને?
ઓવા.
તો તો જીગર વાળો લાગી. ગાડી બેસી જા ગાડીમાં હો.
એ હગા હેડો.
હા, આવું આવું આવું. ગાડી આવી ગઈ, બે માણસો આવી ગયા. હવે પેલા બે એને ગમે તે કરી ઉઠાવવા પડશે. હું બોનું બનાવું, ગમે તે બોનું બનાવી અને ગાડી બિહારીને લઈ જાઉં જવા દેવા. એ જવા દે.